નમસ્કાર, ભારત માતા કી જય. આજે હું દર્શક મિત્રો, મારી ચેનલ કચ્છ દેખા તો સબ કુછ દેખા દ્વારા આપને લાવ્યો છું ભુજના ભાવેશ્વરનગરમાં, જે ભુજના વોર્ડ નંબર 4માં આવે છે અને અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. તેમાં ભાજપા પાર્ટી તરફથી કચ્છમાં આપણા લોકલાડીલા સાંસદ બે વખતના માન્ય વિનોદભાઈ ચાવડાને ભાજપા પાર્ટીએ ત્રીજી વખત પણ ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે. તો આપણે આ અહીં ભાવેશ્વરનગરમાં મતદારો માટે મતદાન સહાયતા કેન્દ્ર શરૂ કર્યું છે અને આપણી વચ્ચે અહીં એક 93 વર્ષના નવયુવાન ડોસલા, જેને યુવાન કહી શકાય એવા માનનીય શ્રી રામજીભાઈ ભાનુશાલી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની ચાર પેઢી ઉપસ્થિત છે આપણી વચ્ચે. આ રામજીભાઈ ભાનુશાલી, એમના દીકરા નરુભાઈ ભાનુશાલી, એમના દીકરા નીલભાઈ ભાનુશાલી અને નીલભાઈના દીકરા રામભાઈ ભાનુશાલી. તો ચાર પેઢી અત્યારે અહીં મતદાન જાગૃતિ માટે આવેલ છે. અને દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ રામજી બાપા અત્યારે વોટર આઈડી એમનું લઈ આવ્યા છે, સાથમાં એમનું વોટર આઈડી લઈને આવ્યા છે અને મતદાન કરવા જઈ રહ્યા છે. અને આપણે અહીં તે વચ્ચે ઇન્ટરવ્યૂ આપવા આવ્યા છે. રામજી બાપા ભૂતપૂર્વ સરકારી કર્મચારી છે. તે ઉપરાંત અહીં અમને ગણેશ ઉત્સવ, હોળી ઉત્સવ, નવા વર્ષનો ઉત્સવ હોય કે ગમે એવા ઉત્સવ હોય તો એમાં આજની તારીખે પણ પ્રોત્સાહન આપે છે. એમના સિવાય આપણા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા સાહેબનું જે મેમોરિયલ છે એમાં પણ એ સક્રિય છે અને શ્યામજી કૃષ્ણ વર્મા સાહેબના જે ક્રાંતિગુરુ હતા એમના વિચારોથી પ્રેરિત છે અને એમના વિચારોને રસ્તે આજે પણ ચાલે છે. તો બાપા તો સાંભળી નથી શકતા એટલે નહીં બોલી શકે, પણ એમના દીકરા નરુભાઈને બોલાવી છે. નરુભાઈ, તમે બાપા વિશે અને આ મતદાન વિશે બે શબ્દો કહેશો?
બસ, આ બાપા જાય છે 93 વર્ષની ઉંમરે પોતાની રીતે જાતે મતદાન કરવા જાય છે, તો એમનામાંથી દરેકને આપણને પ્રેરણા લેવાની છે. યુવાનોને આળસ કર્યા વગર આપણે જેટલું બને એટલું જલ્દીમાં જલ્દી મતદાન કરી આવીએ એવી અપેક્ષા સાથે.
ધન્યવાદ. ત્યારબાદ ભુજ શહેર ભાજપા પાર્ટી તરફથી ઉપપ્રમુખ માનનીય મહોદય શ્રી શાહભાઈ, જીગરભાઈ શાહભાઈ ઉપસ્થિત છે. તો જીગરભાઈ, આપ પણ બાપાને એપ્રિશિએટ કરશો?
હું ભુજવાસીઓને અપીલ કરું છું કે જો બાપા 93 વર્ષની ઉંમરે જો વોટિંગ કરતા હોય તો આપણે તો હજી નવયુવાન છીએ, તો બધે પોતાનો ચૂંટણીમાં પોતાનો વોટ ફરજિયાત ફરજ પણ છે ને આપણું હક પણ છે, તો અવશ્ય વોટિંગ કરો.
ધન્યવાદ જીગરભાઈ. ત્યારબાદ આપણા ભાજપ પાર્ટીના જૂના કાર્યકર માનનીય શ્રી હર્ષદભાઈ ઠક્કર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હર્ષદભાઈ, આપ પણ બાપાને એપ્રિશિએટ કરશો અને મતદારોને અપીલ કરશો?
આ ઉંમરે આટલી બધી અસહ્ય ગરમીમાં 92 વર્ષની ઉંમરે જો એક વડીલ પણ મતદાનની જાગૃતિ દાખવી અને સમયસર જો મતદાન કરવા જતા હોય તો આપણી પણ બધાની સૌની ફરજ બને છે કે આપણે બધાએ સમયસર મતદાન કરવું જોઈએ. આ વખતે છેલ્લા 10 વર્ષથી જે ભારત દેશે જે પ્રગતિ કરી છે એને આપણે બધાએ બહુ સારી રીતે જોઈ છે. આવતા વર્ષોમાં પણ જો ભવિષ્યનો જો ઇતિહાસ લખાતો આપણે જો જોવો હોય અને એના આપણે જો સાક્ષી બનવું હોય તો આપણે અચૂક મતદાન કરવું જોઈએ અને વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી મૂકવા જોઈએ અને નરેન્દ્રભાઈનું જે 400 સીટ પારનો જે નારો છે એને સફળ બનાવવો જોઈએ. ભારત માતા કી જય.
93 વર્ષની ઉંમરે જો બાપા મતદાન કરવા જતા હોય, રામજી બાપા ભાનુશાલી, તો આપણે વોર્ડ નંબર 4ના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ માન્ય શ્રી દિલીપભાઈ હડિયા, જે ભૂતપૂર્વ નગરસેવક પણ છે, તો બાપાને એપ્રિશિએટ કરશે માન્ય દિલીપભાઈ હડિયા સાહેબ.
ભાવેશ્વર નગર વતી હું બસ એટલો જ કહીશ કે જો બાપા જો વોટિંગ કરવા 93 વર્ષની ઉંમરે જતા હોય તો આપણી ફરજ બને છે, આપણે પણ સહિયારા પ્રયાસથી વોટિંગ કરવી જરૂરી છે.
ભારત માતા કી ત્યારબાદ બક્ષીપંચ મોરચાના ભુજ શહેરના કારોબારી સભ્ય માનનીય દિલીપભાઈ ગોહિલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
જય.
દિલીપભાઈ ગોહિલ, આપ પણ એપ્રિશિએટ કરજો.
એમને અમે ભાવેશ્વર નગરવાસીઓ તીસરી આંખ કહીએ છીએ, સીસી કેમેરો.
માન્ય દિલીપભાઈ ગોહિલ.
આ ચૂંટણી, લોકશાહી ચૂંટણી, આ રાષ્ટ્રીય પર્વ છે આપણું ને આ આપણી સરકાર મજબૂત સરકાર ચૂંટવા માટેનું છે, તો આપણે અવશ્ય મતદાન કરી. જો આપણે 3 વર્ષના વડીલ છે, આપણે જતા હોય, આપણે તો નવજુવાન કહેવાય, તો અચૂક મતદાન અને વહેલાસર જેમ બને એમ કરી આવો. જય હિન્દ, ભારત માતા કી જય.
ધન્યવાદ, આભાર. તો આ હતા 93 વર્ષના બાપા અને ભુજના વોર્ડ નંબર 4નું મતદાન સહાયતા કેન્દ્ર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે ધન્યવાદ.
માતરમ.